સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વડોદરા દ્વારા બળેવના પર્વે નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાની વિધિનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાના માંજલપુરના બિલેશ્વર મહાદેવ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા બળેવનો બીજો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો જોડાયા હતા. બ્રાહ્મણોએ નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી. યજ્ઞોપવિત ધારણ કરવા પૂજામાં બેસનાર બ્રાહ્મણોને તાંબાનો કલશ, થાળી, વાટકી, ચમચી, નેપકિન, ટોવેલ તેમજ પોતાનું આસન સાથે પિતાંબર પહેરીને બેસવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ બ્રાહ્મણ ભૂદેવોએ સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે બળેવના દિવસે, રક્ષાબંધનના દિવસે સર્વ ભૂદેવો એકત્રિત થઈ અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. આ નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાનું એટલે કે જેવી રીતે ક્ષત્રિયો પોતાના શસ્ત્રને ધાર કરે દશેરાના દિવસે, તેવી રીતે બ્રાહ્મણો પોતાના બ્રહ્મત્વને ઉજાગર કરવાનો પર્વ એટલે બળેવ. અને એ બળેવના દિવસે લગભગ સવા સો જેટલા ભૂદેવો અહીંયા આગળ એકત્રિત થઈ અને આજનો આ સરસ મજાનો જે આયોજન અહીંયા આગળ થઈ રહ્યું છે, તેમાં માંજલપુર બ્રહ્મ સમાજ એકમ, જેની અંદર કુણાલભાઈ જોશી જે પ્રમુખ છે, ગિરીશભાઈ, શૈલેષભાઈ, હું પોતે સંજયભાઈ, શંકરલાલ ત્રિવેદી જેવા મહાનુભાવો અહીંયા આગળ બધા ઉપસ્થિત છે અને આ બધાના સાથ સહકાર તથા ઘણા બધા યજમાનો અને એ લોકો દાતાઓના સાથ સહકારથી આજે સરસ મજાનું આવું આયોજન થઈ રહ્યું છે અને જેની અંદર દરેક ભૂદેવોએ ખૂબ સારો સાથ સહકાર આપી રહ્યા.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.